Dahod જિલ્લામાં મંત્રી શ્રી કુંવરજી બાવળિયાની પ્રેરક અધ્યક્ષતા હેઠળ દાહોદમાં આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે 9મી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી ગીતો પર ઢોલ, નગારા, શરણાઈ તેમજ ડાંગ લઈને માથે પાઘડી અને પાઘડીમાં પીછા સાથે આદિવાસી પહેરવેશ સાથે નૃત્ય કરતા જઈને મંત્રી કુંવરજી બાવળિયાનું સ્વાગત કરવામાં આવ્યું. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આદિવાસી જંગલના રેખવાળ ઘરે આદિવાસી ગીત પર નાનકડી બાળાઓએ નૃત્ય કરીને આ કાર્યક્રમની શરૂઆત કરી હતી. Dahod જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુંડે મંત્રી કુંવરજી બાવળિયાનું સ્વાગત કરી પીઠોરા પેન્ટિંગ આપીને કર્યું હતું. તેમજ મંચ પર ઉપસ્થિત મહાનુભાવોને આદિવાસી શાલ અને કોટી પહેરાવીને સ્વાગત સન્માન કર્યું છે. આ પ્રસંગ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી હાજરી આપતા કહ્યું હતું કે આદિવાસી ભાઈ બહેનોની અસ્મિતા, ઇતિહાસ અને ગૌરવગાથા વર્ણવતો આ દિવસ છે. કાર્યક્રમ દરમિયાન દાહોદના વિવિધ શાળાઓના સિદ્ધ પામેલા વિદ્યાર્થીઓનો મંત્રી તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના હસ્તે સન્માન અને અનેકવિધ યોજનાઓનો લાભાર્થીઓને ચેક અને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમ દરમિયાન Dahod ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુંડે, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પ્રયોજના વહીવટદાર સૌ કોઈ હાજર રહ્યા હતા.
સંયુક્ત રાષ્ટ્ર મહાસંઘ ઘોષિત 9મી ઓગસ્ટ 1994માં આજનો આ દિવસ એ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને Dahod ખાતેથી જિલ્લાના વહીવટી તંત્ર, અમારા સન્માનીય ધારાસભ્ય, સૌ અધિકારીઓ અને પદાધિકારીની ઉપસ્થિતિમાં આજે Dahod ખાતેથી આ લગભગ 30મો આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી ભાઈઓ એમની જે રૂઢિગત પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમો, જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાથે અહીંયા મંચ ઉપરથી જેમણે સારું પરફોર્મન્સ હતું એવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. રાજ્ય સરકારની અને ભારત સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી જે લાભાર્થીઓ હતા એમને એ કીટનું વિતરણ કરીને એ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આમ આ રીતે આજનો આ Dahod ખાતેથી આ 9મી ઓગસ્ટ એને વિશ્વ આદિવાસી દિવસ જેની ઉજવણી કરવામાં આવી.
Mahesh Verma, GTV news, Dahod.